હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં જ રહેવાનું. સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે હું થોડી ધાબે આયા પડે, વરસાદની આગાહી ફૂલે ફૂલ છે ને વરસાદ હમણાં બહુ રહે છે. તો હવે આ જાય છે, આજે અમારો છે પ્રોગ્રામનો, આજ ખાવા જવાનું છે આપણે ઊંધિયું. તો ચાલો જઈએ, બધી તૈયારી કરીએ. ઓલો ગાડી લઈને આવે છે, તો હાલો જઈએ. આવી ગયો છે જો આપણે આ જયસુખભાઈ, એ હજી લઈને ગાડી લેવાનું કહેતા હતા, ગાડી આવી છે નહીં. હવે તો ફોન કરે બીજાને. મને આડી કહેતો હતો, મને આડી કહેતો હતો કે આડી ગાડી લઈને જાય આપણે બી. હવે તો એ પોતે હાલીને આવ્યા.
ક્યાં ક્યાં? હા, ત્યાં આવું ને મારું મૂકી જાય ને.
તો ભાઈ ફાઇનલી ગાડી આપણી આવી ગઈ છે. આ ભાઈને અમે ફોન કરીને કીધું હવે લઈ જાઓ અમને. તો હવે જાય છે. હવે આ ભાઈ ગાડીને ના પાડે, ગાડીને પેલા ક્યાંય બધી ના પાડી દીધી. હવે એના હાથમાં લાકડા ને એવું છે બધું. મવાલી ભાઈ. તો હાલો આપણે જઈએ વાડીએ, વાડીએ જઈને ભાઈ. તો ભાઈ છે ને વરસાદ આવવાના કારણે તો પાણી તો કેટલું આવ્યું વાડીમાંથી ને બધે નીકળે છે ને વરસાદ હમણાં બહુ વરે છે. અમારે જો મવાલીભાઈ, મવાલીભાઈ કંઈક બોલો તો ખરી. હા મવાલીભાઈ, મવાલીભાઈ ને રેત ચડી ગઈ છે. તો ભાઈ ફાઇનલી અમે પોગી ગયા છે વાડીએ. લોલાભાઈ જયસુખભાઈ જાય છે, ધુલાભાઈ જો કાંઈક ખે ડુંગળી ને એવું. આ છે ધ્રુવીલભાઈની વાડી છે. વરસાદના લીધે તો બધું ધોવાઈ ગયેલું છે. તો વરસાદ હમણાં બહુ વરે છે, આગાહી ફૂલે ફૂલ છે. તો અમે આપણે વાડીએ પોગી ગયા છે હવે.
એટલે તો
પણ અહીંયા જોરું ને નળે ભર લે.
ઈ તો હો ગોયમ જોઈ છે.
તો અમે પોગી જશે આપણા રસોડે. આ છે જો ગોયાભાઈ બટેટા સુધારે છે.
હાલો ઊંધિયું ખાવા.
હા, બટેટાને આ ડુંગળી સુધારે ગઈ છે. હા, આપણે મેં
આમાં પાણી નાખીને બટેટામાં ડુંગળી થોડું થોડું ગાડી ઓલું થઈ જાય.
લઈ આવે. અમે જોડિયા છે. હો
શું મંડાઈ ગયા તમે? અરે મારા મનસુખભાઈ આવ્યા છે, કાંઈક ખાઈ લેવા.
આ જો અમારે જયસુખભાઈ જો ડુંગળી ધોવે,
ઓલા પલોટ છે ને, મારા દાદા નામે નથી. તારા બેસો ને, દાદા નામે નથી.
ડુંગળી ધોવાઈ ગઈ છે હવે. તો હવે ડુંગળી સુધાર નાખે થોડી ગઈ. ડુંગળી સુધારીને હવે પછી ચૂલો હળગાવવાનો છે.
એને આમ તો પલ્લી ગયા.
હવે જયસુખભાઈને ઘસકાવે છે ઘડી.
મેં પૂછ્યું તું આડી આપું ને. એ બંધ કર.
કયું ની વાત છે, કયું? આ વીસ કિલો કે હાલે તું ખાઈ લે તો કોઈ મને બાસકું આવ્યું. આ રસ્તે જ આવ્યું. ભૈયા.
તો ભાઈ હવે છે ને ઊંધિયું બનવા ઓલું તૈયાર થાય છે, બને છે ઊંધિયું. હવે તો થોડા ધોયે મોવાલીભાઈ થાંભલા જોઈ છે, હું ધોવા લાગુ હવે થોડા. લોકેશન હોય ને તો આવું કેમ છે તો વાડી.
ધોકડવા છે. ના તો ફૂગો ન
તો ભાઈ હવે છે ને બની ગયું છે અમારું.
એ બેનું નથી.
હવે નાખીએ અમે આ સવાણું બધું.
હે, આ ઓલો ભૂકો નાખી દઈ.
આ છે ગોવિંદભાઈ રસોઈયા.
આવે ચડવા જેવો તો આપ
તો ઊંધિયું બને છે હવે. તો આ બધે ઘડીક ફ્રી થયા છે, તે મોબાઈલ જોવામાં વ્યસ્ત છે. આમાં જો ખેતરમાં પાણી પાણી છે, વરસાદ બહુ આવેલો છે. કૂવો જોઈએ હવે આપણે કૂવામાં કેટલું શીખ શિકાર ભરેલ છે.
હમ
હે નાવું પાછા ગોત છે, ગોતવા આવ્યા પડી આવડી બેને.
હમ હમ
તો કૂવો એટલો ભરેલો છે. હવે આપણે આ વાડીનો વ્લોગ આવી ગયેલો છે, તમે જોયો હોય તો. આ છે એની વાડી છે. જો ગોવિંદભાઈ જો આવે છે આમથી.
રાજાભાઈ હું રા
મોલીભાઈ કંઈક બોલો જ ખરી મોલીભાઈ.
હું બોલી આમાં?
હે
હું બોલી આમાં?
વાહેલા પાણી તો જો ભર્યું, પાણી
હે
એમ તો આવતો
તો જો.
પાણી એમ તો કહું
હવે ખાઈ નાવું ને.
હા, ખાઈ નહીં.
ના એ તો ના એ લે, આ નાવાય એવું છે તું ના.
બાકી હું ના હો.
મવાલીભાઈ ના આવ્યો ભાઈ,
હા હો ભાઈ, જયસુખભાઈ ના આપણે નો નવાય, કેમ નો નવાય?
મવાલી મોબાઈલ નાખીને એટલે ઓલો ડેટકો તો જો કેવો હેવાળ મધે બેઠો રેઝા પાસે.
ક્યાં છે? હા એલા
હા, હે ઉ પાણ મારું.
ના ભાઈ, સંજયભાઈ જઈ જાય
એ દોરો ડેટકો રેવા દે,
હે
કીધા આગળ.
આડી ખીજાય બુધન બાબા.
પાણી કેમ છે? ઘાસલેટ જેવું પ્યોર ઘાસલેટ હો, ઘાસલેટ આવું જ આવે, ઘાસલેટ આવું જ આવે.
હમ હે એમ ને આ હું બુડબુડિયા નીકળે માર માનેલા
હા હા, હિખની ના નો રહી જાય, અત્યારે બહાર કાઢ્યા જેવા નથી.
મવાલીભાઈ છે, જયસુખભાઈ.
तो भाई ये वो रोमन रेस और जॉन सीना बांधते हुए और रोमन रेस ने मार दिया सुपरमैन पंच। तो जॉन सीना जो पगु खखने चला गया। रोमन रेस आप जीत जीत गए रोमन रेंस। તો તમે જીતા તો તમને શું ફિલિંગ આવે તમને?
રાજા જેવી ફિલિંગ આવે, રાજા જેવી ફિલિંગ આવે.
હે, રાજા જેવી ફિલિંગ આવે. તો ભાઈ તમે હાર્યા છો તો તમને કેવી ફિલિંગ આવે?
હું થોડો આવ્યો છું, હું તો આઈને હોય અહીંયા ગારામાંથી બહાર.
आप
હું આટલું ભાડામાં હું ગાડામાં
બાકી આને આમ ગલે મૂછનો આંકડો ચડાવું ને ઘા કરી દઉં.
और फिर से बांधते हुए ये दोनों।
તો મારા બાજવાનું મારું મૂડ નથી ને એટલે મને તો બહુ રીત ચડે, મને તો બહુ રીત ચડે.
હે
મને થોડું આવડે, હું તો એમને અટકળીએ બનાવું,
આ શા આ ભાઈ જો શાક મેકીને વૈયા આવે, ઓલા ભાઈ લેવા આવ્યા છે.
અટકળીએ બનાવવાનું હોય.
તો હવે જાય છે શાક જોવા જાય છે. હવે કેવું થયું, કેટલું તૈયાર થયું છે, ચાલો જોઈ નાખીએ.
ઓલી ઉચકાઈ થાળી ધકતી હે. હા
પડી
તો ભગા રાખજો
તગેલા
તે પા
ભલે ભલે તો
આવો તો થઈ ગયો.
ભગા રાખજો
શાક છે તો આવું ભાઈ
સંજયભાઈ બેઠા હતા, રહો નહીં રહ્યો હવે.
બોલો.
ભાઈ રવો ખાઓ ભાઈ, રાખતા છે એને.
બટેટા વેલા નાખ્યો તો થોડું સારું હતું. બટેટા વાળા ગજના નહીં ચડે ઘડીકમાં. બટેટા નથી ચડ્યા,
બપોર પછી વિરામ થઈ ગયો. બટેટા પાકી ગયા, જોઈ લો.
બટેટા નથી ચડ્યા.
તો નાખો થોડુંક પાણી.
હવે થોડું નખાય, હવે થોડું નખાય.
હે,
જોઉં તો
મોઢું ત્યાં નાખી દઉં ભૂકો.
હા
આગળ બહુ છે ને. આજની તેમ ટાઈમ નહીં. તો બનાવું. વરસાદ સવારમાં તો ક્યાં નકર
સાબુ લઈ દો. નાખું
મારી દુકાન ચાલુ હતી. હા, તું ત્યારે તને તો આવું ને.
ફાઇનલ એને બની ગયું છે આપણું શાક. હવે બની ગયું છે શાક. મારી પાસે બધું
હવે જમાવો.
મંદિર લઈ લેવાય.
ઓલું ફુગરા વાળું
હા.
હમ
એના ભાણા પહેરાઈ ગયા છે હવે.
હમ
હા, મોબાઈલ આપણે સાય આવી ગઈ હવે, છાશ આવી ગઈ.
ભૂખ નથી ગઈ.
બબલું ખાયા ભાઈ.
આ કોણ છે? કાળું છે? હાલો.
તો ફાઇનલી મિત્રો અમે છે ને ખા ખાઈ લીધું ઊંધિયું. કાંઈ ઘટે નહીં એવું ઊંધિયું હતું. શું કેવું?
અરે એક નંબર.
હા ભાઈને તીખું લાગ્યું હતું, બહુ લાગ્યું હતું ને?
મા માવા લવર.
માવા લવર હતા ને એટલે તીખું લાગ્યું હતું, અમને એટલું બધું લાગ્યું નતું. ઓલા બે તો આગળ ચાલ્યા જાય છે.
માવો ખાય મરદ, માવો ખાય મરદ.
હે, માવો ખાઈ મરદ.
બાકી આ તાનસેન પાનસેન વિમલ અમે નો ખાય. શું કેવું તારું?
તો હાલો હવે જાય છે આપણે ઘેરે. ઘેરે જઈને આપણે કરી નાખીએ વ્લોગ એન્ડ.
મારે હુઈ જવાનું છે આપણે, નીંદ હુઈ જવાનું છે.
હે, એન્ડ કરીને મસ્તીનું હોઈ જવાનું છે.
હા.
પછી એડિટિંગ કરીને કાલ વ્લોગ આવી જાય. હાલો તમને મેળા ઘેરે. ફાઇનલી મિત્રો હું ઘેરે પહોંચી ગયો છું ને કે તમને અહીંયા વ્લોગ આપણો અહીંયા એન્ડ થાય છે. અને વ્લોગ તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહી દેજો, કોમેન્ટમાં કહી દેજો. લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને નવા વ્લોગમાં. જય માતાજી.